પપ્પા, અમે મંદિર કેમ આવીએ?
બેટા, મંદિર છે ને એ ભગવાનનું ઘર છે. જેમ આપણે કોઈના મિત્રને મળવું હોય આપણે, તો આપણે કેવા એના ઘેર જઈએ, એમ આપણે અહીંયા ભગવાનને મળવા આવીએ છીએ, એટલે આપણે મંદિરમાં આવીએ છીએ.
હમ હમ અરે વાહ, ભગવાન ભી ઘર પર રહે છે.
હા, ભગવાન આપણા દિલમાં પણ રહે છે અને ઘરમાં પણ રહે છે અને મંદિરમાં પણ રહે છે. પણ આપણે મંદિર આવીએ ને એટલે આપણને એક અનોખી શાંતિ મળે અને આપણે ભગવાન જોડે વાતચીત પણ કરી શકીએ.
એ ભગવાન અહીંયા ભી બેઠો હોય, અહીંયા ભી બેઠો હોય, અહીંયા ભી ઊભા હોય, બધે હોય.
હા, ભગવાન બધે હોય. ભગવાનની નજર આપણા ઉપર હોય જ કે મારા બચ્ચા શું કરે છે.
અચ્છા, ભગવાન સાથે વાતો, ભગવાનની વાતો કેવી રીતે કરીએ છે?
ભલે બેટા ભગવાન બોલતા ના હોય, પણ આપણે જે કંઈ બોલીએ ને એ બધું ભગવાન સાંભળતા હોય. એટલે આપણે મંદિરમાં આવીને કહીએ, હે ભગવાન, મારા મિત્રો અને મારા સંબંધીને બધાને ખુશ રાખજો, એટલે અને મને ભણવામાં મદદ કરજો. એટલે ભગવાન આપણને બહુ બધી હિંમત અને શક્તિ આપે.
હા પપ્પા, અમે મંદિર જઈએ તો ચપ્પલ કેમ બહાર કઢાય?
આપણે બેટા કોઈના ઘેર જઈએ તો આપણે શું કરીએ? ચપ્પલ એમના બહાર કાઢીએ કે એમના ઘરમાં જઈએ કાઢીએ?
બહાર કાઢીએ.
હા, અને આપણા ઘરે બી કોઈ આવે તો એ આપણે ચપ્પલ પહેરીને ઘરમાં આવે તો આપણને ગમે કે બહાર કાઢે તો ગમે?
બહાર કાઢે તો ગમે.
હા, તો એમ આપણે ભગવાનના ઘરે આવ્યા તો આપણે એમના આપણા ચપ્પલ જે રહ્યા એ બહાર કાઢવા પડે ને, એટલે ઘર એમનું ચોખ્ખું રહે.
હમ હા હા
આપણું ઘર કેવું મમ્મી ચોખ્ખું રાખે છે,
હમ
તો એમ આપણે બી ભગવાનનું ઘર ચોખ્ખું રાખવું પડે ને, એટલે આપણે ચપ્પલ બહાર કાઢીએ છીએ.
હા. અચ્છા પપ્પા, અમે મંદિરમાં ભગવાન સાથે દોસ્તી કરીએ કે?
હા, બિલકુલ કરી શકીએ. ભગવાન આપણા સૌથી નજીકના દોસ્ત છે અને આપણને જે કંઈ પ્રોબ્લેમ હોય, જે કંઈ હોય, આપણે એમને કહીએ ને એટલે એ આપણને સારો અને સચોટ રસ્તો જ આપે. આપણા માટે જે સારું હોય ને એ જ કરે.
હા. અરે વાહ પપ્પા, હવે હું રોજ મંદિર જઈશ અને ભગવાનને હેલો કહીશ.
હમ ક્યાં જાય બેટા?
પપ્પા, હું જાઉં ભગવાન સાથે વાતો કરું.
ઓકે.